Om shanti. બાવીસ નવ બે હજાર ચોવીસ આજના વ્યક્ત બાપ દાદાના મધુર મહાવાક્ય. રિવાઇઝ ડેટ છે અઢાર એક બે હજાર બે. સ્નેહની શક્તિ દ્વારા સમર્થ બનો, સર્વ આત્માઓને સુખ શાંતિની અંજલિ આપો. આજે સમર્થ બાપ પોતાના સ્મૃતિ સ્વરૂપ સમર્થ સ્વરૂપ બાળકોને મળવા માટે આવ્યા છે. આજે વિશેષ ચારેય તરફના બાળકોમાં સ્નેહની લહેર લહેરાઈ રહી છે. વિશેષ બ્રહ્મા બાપના સ્નેહની યાદોમાં સમાયેલા છે. આ સ્નેહ દરેક બાળકોના આ જીવનનું વરદાન છે. પરમાત્મા સ્નેહે જ તમને બધાને નવું જીવન આપ્યું છે. દરેક બાળકને સ્નેહની શક્તિએ જ બાપના બનાવ્યા છે. આ સ્નેહની શક્તિ બધું સહજ કરી દે છે. જ્યારે સ્નેહમાં સમાઈ જાઓ છો તો કોઈ પણ પરિસ્થિતિ સહજ અનુભવ કરો છો. બાપ દાદા પણ કહે છે કે સદા સ્નેહના સાગરમાં સમાયેલા રહો. સ્નેહ છત્ર છાયા છે, જે છત્ર છાયાની અંદર કોઈ માયા નો પડછાયો પણ નથી પડી શકતો. સહજ માયા જીત બની જાઓ છો. જે નિરંતર સ્નેહમાં રહે છે એમને કોઈ પણ વાતની મહેનત નથી કરવી પડતી. સ્નેહ સહજ બાપ સમાન બનાવી દે છે. સ્નેહની પાછળ કંઈ પણ સમર્પિત કરવાનું સહજ બને છે. તો આજે પણ અમૃત વેલાથી દરેક બાળકે સ્નેહની માળા બાપને પહેરાવી અને બાપે પણ સ્નેહી બાળકોને સ્નેહની માળા પહેરાવી. જેવી રીતે આ વિશેષ સ્મૃતિ દિવસે અર્થાત સ્નેહના દિવસે સ્નેહમાં સમાયેલા રહ્યા, એમ જ સદા સમાયેલા રહો તો મહેનતનો પુરુષાર્થ નહીં કરવો પડે. એક છે સ્નેહના સાગરમાં સમાવવું અને બીજું છે સ્નેહના સાગરમાં થોડા સમય માટે ડૂબકી લગાવવી. તો ઘણા બાળકો સમાયેલા નથી રહેતા, જલ્દીથી બહાર નીકળી જાય છે.
એટલે સહજ મુશ્કેલ થઈ જાય છે. તો સમાતા આવડે છે? સમાવવામાં જ મજા છે. બ્રહ્મા બાપે સદા બાપનો સ્નેહ દિલમાં સમાવ્યો, એનું યાદગાર કલકત્તામાં દેખાડ્યું છે. ગંગા સાગરમાં સમાય છે. હવે બાપ દાદા બધા બાળકો પાસેથી આ જ ઈચ્છે છે, બાપના પ્રેમનું સબૂત સમાન બનીને દેખાડો. સદા સંકલ્પ સમર્થ હોય. હવે વ્યર્થનો સમાપ્તિ સમારોહ મનાવો, કારણ કે વ્યર્થ સમર્થ બનવા નહીં દેશે. અને જ્યાં સુધી તમે નિમિત્ત બનેલા બાળકો સદા સમર્થ નથી બન્યા, તો વિશ્વના આત્માઓને સમર્થી કેવી રીતે આપશો? કેવી રીતે અપાવશો? સર્વ આત્માઓ શક્તિઓથી બિલકુલ ખાલી છે. શક્તિઓ પણ ભિખારી બની ગઈ છે. આવા ભિખારી આત્માઓને, હે સમર્થ આત્માઓ, આ ભિખારીપણાથી મુક્ત કરો. આત્માઓ આપ સમર્થ આત્માઓને પોકારી રહ્યા છે, હે મુક્તિદાતાના બાળકો, માસ્ટર મુક્તિદાતા, અમને મુક્તિ આપો. શું આ અવાજ તમારા કાનોમાં નથી પડતો? સંભળાતું નથી? હજી સુધી પોતાને જ મુક્તિ કરવામાં વ્યસ્ત છો શું? વિશ્વના આત્માઓના બેહદ સ્વરૂપથી માસ્ટર મુક્તિદાતા બનવાથી સ્વયંની નાની નાની વાતોથી સ્વતઃ જ મુક્ત થઈ જશો. હવે સમય છે કે આત્માઓની પોકાર સાંભળો. પોકાર સંભળાય છે કે નથી સંભળાતો? પરેશાન આત્માઓને સુખ, શાંતિ એની અંજલિ આપો. આ જ છે બ્રહ્મા બાપને ફોલો કરવા. આજે વિશેષ બ્રહ્મા બાપને યાદ વધારે કર્યા ને અઢાર જાન્યુઆરીના બાબાના મહાવાક્ય છે. તો બાબા કહે છે, બ્રહ્મા બાપે પણ બધા બાળકોને સ્મૃતિ અને સમર્થી સ્વરૂપથી યાદ કર્યા. ઘણા બાળકોએ બ્રહ્મા બાપ સાથે રૂ રિહાન કરતા મીઠા મીઠા ઉલહના પણ આપ્યા, મીઠી મીઠી ફરિયાદ પણ કરી કે તમે આટલા જલ્દી કેમ ચાલ્યા ગયા? અને બીજું ઉલહનું આપ્યું કે હું બધા બાળકો પાસેથી રજા લઈને કેમ નહીં ગયો?
તો બ્રહ્મા બાપે કહ્યું કે મેં પણ શિવ બાબાને પૂછ્યું કે મને અચાનક કેમ બોલાવી લીધો? તો બાપ બોલ્યા, જો તમને કહેત કે રજા લઈને આવો તો શું તમે બાળકોને છોડી શકત કે બાળકો તમને છોડી શકત? આપ અર્જુનનું તો આ જ યાદગાર છે ને કે અંતમાં નષ્ટો મોહા સ્મૃતિ સ્વરૂપ જ રહ્યા છો. તો બ્રહ્મા બાપ હસ્યા અને બોલ્યા કે આ તો કમાલ હતી જે બાળકોએ પણ ન સમજ્યું કે જઈ રહ્યા છે અને બ્રહ્મા બાપ પણ ન સમજ્યા કે જઈ રહ્યો છું. સામે હોવા છતાં પણ બંને તરફ ચૂપ રહ્યા, કારણ કે સમય પ્રમાણે સન શોઝ ફાધરનો પાર્ટ ડ્રામામાં નોંધ હતો. આને કહેવાય છે વાહ ડ્રામા વાહ. સેવાનું પરિવર્તન નોંધાયેલું હતું. બ્રહ્મા બાપને બાળકોના બેકબોન બનવાનું હતું, તો અવ્યક્ત રૂપમાં ફાસ્ટ સેવાનો પાર્ટ ભજવવાનો જ હતો. વિશેષ આજે ડબલ વિદેશીઓએ ખૂબ મીઠી મીઠી ફરિયાદો કરી છે. ડબલ ફોરેનર્સે ઉલાહના આપ્યા. ડબલ ફોરેનર્સે બ્રહ્મા બાપને કહ્યું, ફક્ત બે ત્રણ વર્ષ તમે રોકાઈ જાત તો અમે જોઈ તો લેત. તો બ્રહ્મા બાપ હસીને બોલ્યા, હસવાની વાત તો ડ્રામા સાથે વાત કરો. ડ્રામા એવું કેમ કર્યું? પરંતુ આ લાસ્ટ સો ફાસ્ટનું એક્ઝામ્પલ એટલે કે ઉદાહરણ બનવાનું જ હતું, ભલે ભારતમાં કે વિદેશમાં. એટલે હવે લાસ્ટ સો ફાસ્ટનો પ્રત્યક્ષ સબૂત દેખાડો. જેવી રીતે આજે સમર્થ દિવસ મનાવ્યો એવી રીતે જ હવે દરેક દિવસ સમર્થ દિવસ હોય, કોઈ પણ પ્રકારની હલચલ ન હોય. જે બ્રહ્મા બાપે આજના દિવસે ત્રણ શબ્દોમાં શિક્ષા આપી, નિરાકારી, નિર્વિકારી અને નિરંકારી. આ ત્રણ શબ્દોના શિક્ષા સ્વરૂપ બનો. મનસામાં નિરાકારી, વાચામાં નિરંકારી, કર્મણામાં નિર્વિકારી. સેકન્ડમાં સાકાર સ્વરૂપમાં આવો, સેકન્ડમાં સાકારી સ્વરૂપ નિરાકારી સ્વરૂપમાં સ્થિત થઈ જાઓ.
આ અભ્યાસ આખા દિવસમાં વારંવાર કરો. એવું નહીં ફક્ત યાદમાં બેસવાના સમયે નિરાકારી સ્ટેજમાં સ્થિત રહો, પરંતુ વચ્ચે વચ્ચે સમય કાઢી આ દેહભાનથી ન્યારા નિરાકારી આત્મા સ્વરૂપમાં સ્થિત થવાનો અભ્યાસ કરો. કોઈ પણ કાર્ય કરો, કાર્ય કરતા પણ આ અભ્યાસ કરો કે હું નિરાકાર આત્મા આ સાકાર કર્મેન્દ્રિયોના આધારથી કર્મ કરી રહ્યો છું. નિરાકારી સ્થિતિ કરાવનહાર સ્થિતિ છે. કર્મેન્દ્રિયો કરનહાર છે, આત્મા કરાવનહાર છે. તો નિરાકારી આત્મા સ્થિતિમાં નિરાકારી બાપ સ્વતઃ જ યાદ આવે છે. જેવી રીતે બાપ કરાવનહાર છે એવી રીતે હું આત્મા પણ કરાવનહાર છું. એટલે કર્મના બંધનમાં બંધાશો નહીં, ન્યારા રહેશો, કારણ કે કર્મના બંધનમાં ફસાવાથી સમસ્યાઓ આવે છે. આખા દિવસમાં ચેક કરો, કરાવનહાર આત્મા બની કર્મ કરી રહ્યો છું. અચ્છા, હવે મુક્તિ અપાવવાની મશીનરી તેજ કરો. અચ્છા, આ વખતે જે આ કલ્પમાં પહેલી વાર આવ્યા છે તે હાથ ઉઠાવો. તો નવા નવા આવવા વાળા બાળકોને બાપ દાદા વિશેષ યાદ પ્યાર આપી રહ્યા છે કે સમય પર બાપને ઓળખી બાપ પાસેથી વારસાના અધિકારી બની ગયા છે. સદા પોતાના આ ભાગ્યને યાદ રાખજો કે અમે બાપને ઓળખી લીધા. અચ્છા, ડબલ ફોરેનર્સ હાથ ઉઠાવો. ખૂબ સારું. ડબલ ફોરેનર્સને બાપ દાદા કહે છે કે બ્રહ્માના સંકલ્પ દ્વારા જન્મ થયો છે. એક છે ડાયરેક્ટ મુખ વંશાવલી અને બીજા છે સંકલ્પ દ્વારા વંશાવલી. તો સંકલ્પ શક્તિ ખૂબ મહાન હોય છે. જેવી રીતે સંકલ્પ શક્તિ ફાસ્ટ છે એવી રીતે જ તમારી ચલન ડબલ ફોરેનર્સ ફાસ્ટ પુરુષાર્થ અને ફાસ્ટ પ્રારબ્ધ અનુભવ કરવા વાળા છે. એટલે આખા બ્રાહ્મણ પરિવારમાં ડબલ ફોરેનર્સ ડબલ સિક્કી લધા છો. ભારતના ભાઈ બહેનો તમને જોઈને ખુશ થાય છે.
વાહ ડબલ ફોરેનર્સ, વાહ. ડબલ ફોરેનર્સને ખુશી થાય છે ને? કેટલી ખુશી છે? ખૂબ છે. કોઈ એવી વસ્તુ જ નથી જેની સાથે તુલના કરી શકાય. ડબલ ફોરેનર્સ ફોરેનમાં પણ સંભાળી રહ્યા છે, જોઈ પણ રહ્યા છે. ફોરેનમાં પણ સાંભળે છે બાબાની મુરલી અને બાબાને જોઈ પણ રહ્યા છે. સારું છે. આ સાયન્સના સાધનો તમને બેહદની સેવા કરવામાં ખૂબ સાથ આપશે અને સહજ સેવા કરાવશે. તમારી સ્થાપનાના કનેક્શનથી જ આ સાયન્સની પણ તીવ્ર ગતિ થઈ છે. અચ્છા, બધા પાંડવ સમર્થ છે ને? કમજોર તો નથી? બધા સમર્થ છે અને શક્તિઓ બાપ સમાન. શક્તિ સેના છો. શિવ શક્તિઓની શક્તિ માયા જીત બનાવવા વાળી છે. આજે વિશેષ શૃંગાર કરવા વાળા પણ આવ્યા છે. અઢાર જાન્યુઆરીએ સજાવાય છે ને આખું મધુબન, તો બાબા કહે છે કલકત્તાના ભાઈ બહેનો ફૂલ લઈને આવ્યા હતા. બધી જગ્યાએ ફૂલોથી ખૂબ સારો શૃંગાર કર્યો છે. તો બાબાએ કહ્યું આ પણ સ્નેહની નિશાની છે. સારું છે, પોતાના સ્નેહનું સબૂત આપ્યું. અચ્છા, ટીચર્સ હાથ ઉઠાવો. દરેક ગ્રુપમાં ટીચર્સ ખૂબ આવ્યા છે. ટીચર્સને ચાન્સ સારો મળી જાય છે, સેવાનું પ્રત્યક્ષ ફળ મળી જાય છે. સારું છે. હવે પોતાના ફીચર્સ દ્વારા બધાને ફ્યુચરનો સાક્ષાત્કાર કરાવો. સાંભળ્યું? શું કરવાનું છે? અચ્છા, મધુબનવાળા હાથ ઉઠાવો. ખૂબ સારું. મધુબનવાળાને ચાન્સ ખૂબ મળે છે, એટલે બાપ દાદા કહે છે મધુબનવાળા છે રૂહાની ચાન્સલર. ચાન્સલર છો ને? સેવા કરવી પડશે તો પણ બધાને મધુબન નિવાસી રાજી તો કરી લે છે ને? એટલે બાપ દાદા મધુબનવાળાને ક્યારેય નથી ભૂલતા. મધુબન નિવાસીઓને ખાસ યાદ કરે છે. મધુબનવાળાને કેમ યાદ કરે છે? કારણ કે મધુબનવાળા બાપના પ્રેમમાં મેજોરિટી પાસ છે. મેજોરિટીનો બાપ સાથે પ્રેમ અતૂટ છે, ઓછો નથી. મધુબનવાળા ખૂબ સારા છે.
બાબાની સામે ઇન્દોર ઝોનના સેવાધારી આવ્યા છે, તો બાબા કહે છે ઇન્દોર ઝોનવાળા હાથ ઉઠાવો. ખૂબ છે, સારું છે. સેવા કરવી અર્થાત સમીપ આવવાનું ફળ ખાવું. સેવાનો ચાન્સ લેવો અર્થાત પુણ્ય જમા કરવું, દુઆઓ જમા કરવી. અને બધા સેવાધારીઓએ પોતાના પુણ્યનું ખાતું જમા કર્યું છે. આ દુઆઓ તથા પુણ્ય એક્સ્ટ્રા લિફ્ટનું કામ કરે છે. અચ્છા, દેશ તથા વિદેશ જે દૂર બેઠા પણ સમીપ છે, બધા બાળકોને બાપ દાદા સ્નેહના દિવસના રિટર્નમાં પદમ ગણા સ્નેહના યાદ પ્યાર આપી રહ્યા છે. બાપ દાદા જુએ છે કે ક્યાં શું વાગે છે, ક્યાં શું સમય થયો છે, કેટલા વાગ્યા છે, પરંતુ જાગતી જ્યોતિ અથક બની સાંભળી રહ્યા છે. વિદેશનો ટાઈમ તો અલગ હોય છે, ત્યાં તો અડધી રાત પણ હોય છે, તો પણ બાબા કહે છે અથક બનીને જાગતી જ્યોત બનીને સાંભળી રહ્યા છે અને ખુશ થઈ રહ્યા છે. બાપ દાદા બાળકોની ખુશી જોઈ રહ્યા છે. બોલો, બધા ખુશીમાં નાચી રહ્યા છો ને? બધા ગરદન હલાવી રહ્યા છે. હા બાબા, જનક બાળકી પણ ખૂબ મીઠું મીઠું હસી રહી છે. આમ તો બધા બાપને યાદ છે, પરંતુ કેટલાના નામ લે? અનેક બાળકો છે. એટલે બાપ દાદા કહે છે કે દરેક બાળકો પોતાના નામથી પર્સનલ યાદ પ્યાર સ્વીકાર કરી રહ્યા છે અને કરતા રહેજો. સારું, હવે એક સેકન્ડમાં નિરાકારી સ્થિતિમાં સ્થિત થઈ જાઓ. બાબાએ ડ્રીલ કરાવી. લિવિંગ વેલ્યુઝની ટ્રેનિંગ ચાલી રહી છે. બાબાને સમાચાર આપ્યા. સારું સેવાનું સાધન છે. લિવિંગ વેલ્યુ કરાવતા કરાવતા પોતાની લવલી લિવિંગનો અભ્યાસ વધારતા રહેજો. અચ્છા, બાપ દાદા આજે એક વાત ગુલઝાર બાળકીને કહી રહ્યા હતા, વિશેષ મુબારક આપી રહ્યા હતા કે બ્રહ્મા તનની સેવા જેવી રીતે આ રથે પણ તેત્રીસ વર્ષ પૂરા કર્યા. આ પણ ડ્રામામાં પાર્ટ છે. બાપની મદદ અને બાળકીની હિંમત બંને મળીને પાઠ ભજવે છે. અચ્છા, સર્વ સદા સ્નેહના સાગરમાં સમાયેલા, સદા લવમાં લીન રહેવાવાળા, સદા કરાવનહાર આત્મા સ્વરૂપમાં સ્થિત રહેવાવાળા, સદા ત્રણ શબ્દોમાં શિવ મંત્રને પ્રત્યક્ષ જીવનમાં લાવવાવાળા, સદા બાપ સમાન માસ્ટર મુક્તિદાતા બની વિશ્વના આત્માઓને મુક્તિ આપવાવાળા એવા સર્વશ્રેષ્ઠ આત્માઓને બાપ દાદાના યાદ, પ્યાર અને નમસ્તે. દાદીજી સાથે બાબાની મુલાકાત છે. આજના દિવસે બાપે બાળકોને વિશેષ વિશ્વના સામે પ્રત્યક્ષ કર્યા. બાપ કરાવનહાર બન્યા અને બાળકોને કરનહાર બનાવ્યા. સારું છે. આ સ્નેહની લહેર બધાને સમાવી દે છે. સારું, શરીરને ચલાવવાની વિધિ આવડી ગઈ છે ને? ચલાવતા ચલાવતા બાપ સમાન અવ્યક્ત બની જશો. સહજ પુરુષાર્થ છે દુઆઓ. આખા દિવસમાં કોઈ પણ નારાજ નથી, દુખી નથી, તો એ પણ દુઆ છે. બાબા કહે છે દુઆઓ મળે છે. આ છે ફર્સ્ટ ક્લાસ પુરુષાર્થ. સહજ પણ છે, ફર્સ્ટ પણ છે, ઠીક છે ને? કેવું શરીર કેવું પણ હોય, પરંતુ આત્મા તો શક્તિશાળી છે ને? તો જે આપ બધા બાળકોએ ચૌદ વર્ષ તપસ્યા કરી, તે તપસ્યાનું બળ સેવા કરી રહ્યું છે. હમણાં તો તમારા ખૂબ સાથી બની ગયા છે, સારા સારા સેવાના સાથી છે. બસ તમને જોઈને ખુશ થાય છે. આ જ ખૂબ છે, ઠીક છે. બાબા કહે વરિષ્ઠ મોટા ભાઈઓ સાથે મળી રહ્યા છે. ડ્રામા અનુસાર જે સેવાના પ્લાન બને છે તે સારા બની રહ્યા છે. અને દરેક સદા સંગઠનમાં સ્નેહ અથવા દુઆઓ લેવા માટે બાળક સો માલિકનો પાઠ પાક્કો કરી એકબીજાને આગળ વધારતા, એકબીજાના વિચારોને પણ સન્માન આપતા આગળ વધે છે, તો સફળતા જ સફળતા છે.
સફળતા તો થવાની જ છે, પરંતુ હમણાં જે નિમિત્ત આત્માઓ છે એમને વિશેષ સ્નેહના સંબંધમાં લાવવા આ બધાના પુરુષાર્થને તીવ્ર બનાવવાનો છે. સ્નેહ, નિસ્વાર્થ સ્નેહ, જ્યાં નિસ્વાર્થ સ્નેહ છે તે સન્માન આપશે પણ અને લેશે પણ. વર્તમાન સમયે સ્નેહની માળામાં બધાને પરોવવા આ જ વિશેષ આત્માઓનું કાર્ય છે અને એનાથી જ સ્નેહ સંસ્કારોનું પરિવર્તન પણ કરાવી શકે છે. જ્ઞાન દરેકની પાસે છે, પરંતુ સ્નેહ કેવા પણ સંસ્કારવાળાને સમીપ લાવી શકે છે. ફક્ત સ્નેહના બે શબ્દો સદા માટે એમના જીવનનો સહારો બની શકે છે. નિસ્વાર્થ સ્નેહ જલ્દીથી જલ્દી માળા તૈયાર કરી દેશે. બ્રહ્મા બાપે શું કર્યું? સ્નેહથી પોતાના બનાવ્યા. તો આજે એમની આવશ્યકતા છે, છે ને એવું? સોનીપત માટે મીટિંગ થઈ રહી છે, ત્યાં અનુભૂતિ કરાવવા માટે સાધનોનો ઉપયોગ કેવી રીતે કરે? બાબાને સમાચાર આપ્યા તો બાબાએ કહ્યું તે તો પ્લાન બનાવી રહ્યા છે. દરેકના સંકલ્પ વિચારોને જે વિશેષ મેજોરિટી સ્વીકાર કરે તે બનાવો. અનુભૂતિ ત્યારે કરાવી શકશો જ્યારે અનુભૂતિ સ્વરૂપ બનશો. અચ્છા, આજનું વરદાન, દ્રઢતાની શક્તિ દ્વારા સફળતા પ્રાપ્ત કરવા વાળા ત્રિકાળદર્શી આસનધારી ભવ. દ્રઢતાની શક્તિ શ્રેષ્ઠ શક્તિ છે, જે અલબેલાપણાની શક્તિને સહજ પરિવર્તન કરી દે છે. બાપ દાદાનું વરદાન છે, જ્યાં દ્રઢતા છે ત્યાં સફળતા છે જ. ફક્ત જેવો સમય તેવી વિધિથી સિદ્ધિ સ્વરૂપ બનો. કોઈ પણ કર્મ કરતા પહેલા એના આદિ, મધ્ય, અંતને વિચારી સમજીને કાર્ય કરો અને કરાવો, અર્થાત ત્રિકાળદર્શી આસનધારી બનો તો અલબેલાપણું સમાપ્ત થઈ જશે.
સંકલ્પ રૂપી બીજ શક્તિશાળી, દ્રઢતા સંપન્ન હોય તો વાણી અને કર્મમાં સહજ સફળતા છે જ. સ્લોગન છે, સદા સંતુષ્ટ રહી સર્વને સંતુષ્ટ કરવા વાળા જ સંતુષ્ટ મણી છે. ઓમ શાંતિ.